નમસ્કાર. આપણે બધા વાર્તા સાંભળશું ને? વાર્તા સાંભળવી ગમે છે? તો બધા તૈયાર? કોની? આજે બુદ્ધા કાકા કરતા પણ વધારે એક વધારે મજા આવે એવી વાર્તા કહું, બરોબર? તો એક ગામ હતું. શું હતું? એ ગામની અંદર ઘણા બધા માણસો રહેતા. હવે એમાં એક ગામને પાદર કુંભાર ભગતનું પણ ઘર હતું. કુંભારભાઈ શું કરે તમને એ તો ખબર છે ને? કુંભારભાઈ શું કામ કરે? માટલા ઘડે, કોડિયા બનાવે, તાવડી બનાવે, આવું બધું બનાવે, ગોળા બનાવે. બીજું શું શું બનાવે? હા, ઈંટો પણ બનાવે. તો કુંભારભાઈ માટલા બનાવે રોજ સવારમાં એના ગધેડા ઉપર. હા, રોજ સવારમાં એના, હા, રોજ સવારે એના ગધેડા ઉપર એ માટી લઈ આવે અને માટી લઈ આવી અને માટી બરાબરની ગુંદે પગથી અને પછી ચાકડો આવે ગાડાના પૈડાનો આવડો, ગોળ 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 ફેરવે અને એની માથે માટીનો પીંડો મૂકી અને મસ્તીનું માટલું બનાવે. રોજ આવું એ કરે. હવે એક દિવસ સવારના પોરમાં એ કુંભાર ભગત ચાકડો ફેરવતા અને ગારાનો પીંડો મૂકી અને માટલું બનાવતા. શું બનાવતા? અને સામેથી એની પત્ની કુંભારણ ભગતાણી ચાલ્યા આવે છે, પાણી ફેરીને ચાલ્યા આવે છે અને માથે એક માટલું, એની માથે નાનું માટલું, એની માથે નાનું માટલું ને એની માથે નાની એવડી ચકલી ટબુ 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 પાણી પીવે. અને કુંભાર ભગત માટલા બનાવતા બનાવતા જોઈ ગયા કે લે, આ તો મને રોજ એઠું પાણી પાય છે, ચકલાનું એઠું પાણી પાય છે. આમ કરીને આમ ગારો લીધો અને કર્યો ઘા. કુંભારણ બાઈ આવતી, પાણી ભરીને આવતી, ચકલી તો ઉડી ગઈ પણ ઓલા માટલાને ઈટી ગયા ગારાનો પીંડો અને માટલું બધું આવ્યું ભફ દઈને હેઠું. અને કુંભારણ બાઈ તો આખી પલાળી ગઈ. અરે અત્યારમાં શું મને પલાળી દીધી? ખારી થઈ બાઈ તો, નથી ખબર પડતી હું પાણી ભરીને આવતી ગારો માર્યો. અને ભાઈ ઓલી કુંભારણ બાઈ તો ખીજાઈ ગઈ, પણ સામે કુંભાર ભગત ખીજાઈ ગયા હતા. અરે કે તું મને ચકલાને હેઠું પાણી પાસ, આ ગામના ચકલા આવા છે, આપણે આ ગામમાં રહેવાનું થતું નથી. હાલ તું કે મને મારા કપડા બાંધી દે, મારે આ ગામમાં રહેવું જ નથી, આ ગામ મૂકીને વયું જવું છે. કુંભારણ બાઈ તો કે પણ કે તમે જતા રહ્યો તો હું અહીં શું કરું, મારે તમારે હારે આવવું છે. તો કે હાલ બે ના કપડા લબાસા બધું બાંધી દે, આપણે ગોદડા ને બધું લઈ લે, હાલ કે આ વયું જવું છે, લે હું ગધેડું લઈ આવું. અને ગધેડું લાવ્યા અને ગધેડું લાવી અને એ બે ગાંહડિયું બાંધ્યું હતું કપડાનું, એ લઈને કુંભારભાઈ ને કુંભારબાઈ બે ચાલી નીકળ્યા.
એક ગામ મૂક્યું, બીજું ગામ મૂક્યું, ત્રીજું ગામ મૂક્યું. એમ કરતા કરતા રાજાનું દરબાર ગઢ આવ્યો અને એ મોટું જબરું નગર હતું. નગરમાં ચાલતા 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 આ ભાઈ કુંભાર ભાઈ બજારે બજારે ચાલતા ચાલતા એવું કહેતા જાય કે કોઈ અમને કામ ઉપર રાખો, પણ કોઈ એને કામ ઉપર રાખે નહીં. તો કોઈક વેપારી એવું પૂછે કે તમે શું કામ કરશો? તો શું કુંભારભાઈ કે ખબર છે કે કોઈનાથી કામ ન થાય ને એ કામ હું કરીશ, કોઈ કામ ન કરી શકે એ કામ હું કરીશ. તો હવે આ બધા વેપારી તો તૈયાર હોય, પાકા હોય, કે કોઈનાથી કામ ન થાય એવું કામ જ ન હોય, કે અમારે કાંઈ તમને રાખવા નથી. એમ કરતા કરતા રાજાના કાને વાત ગઈ. રાજાને ખબર પડે કે એક કુંભારભાઈ આવ્યા છે અને કોઈ કામ ન કરીએ કે એવું કામ કરવાના છે. બોલાવો કે કુંભારભાઈને. કુંભારભાઈને દરબારગઢમાં બોલાવ્યા. કુંભારભાઈ આવ્યા અને વાત કરી, કુંભારભાઈ તમે શું કામ કરશો? તો કે કોઈ નો કામ કરીએ કે ને એવું કામ હું કરીશ. હે, કાંઈ વાંધો નહીં કે કુંભારભાઈને પેલે આપણે ઉત્તર દિશામાં ઓરડો છે ને એ આપી દો એ રહેવા માટે. કુંભારભાઈને તો એ રૂમ આપી દીધા. કુંભારભાઈ ને કુંભારણ બે ત્યાં એ શાંતિથી રહેવા માંડ્યા. કાંઈ કામ નહીં કરવાનું, એ મજાનો પગાર આવે રાજાનો અને ખાઈ પીને ધુબાકા કરવાના. એમ કરતા કરતા 4 વર્ષ જતા રહ્યા. કેટલા વર્ષ? 4 વર્ષ ગયા અને એ રાજાના દરબારગઢ હતો એની સીમમાં એક હાવજ ભૂલો પડ્યો. હું ભૂલો પડ્યો? હાવજ. હાંજ પડે અને ગામના માણસો આવે, રાજા પાસે ફરિયાદ લે, રાજાજી રાજાજી આજ તો હાવજ મારી ભેંસને ખાઈ ગયો. કા વળી બીજો આવે, રાજાજી રાજાજી આજ તો હાવજ મારા બળદને ખાઈ ગયો. કા વળી ત્રીજો આવે, રાજાજી રાજાજી હાવજ તો મારી ગાયને ખવા ઉપાડી ગયો. હવે રાજાએ તો સૈનિકોને મોકલ્યા, જાઓ સૈનિકો હાવજને પકડી આવો. સૈનિકો બિચારા તીર કામઠાન ભાલા લઈ લઈને ઉપડ્યા. નગર ફરતો આંટો મારીને પાછા આવ્યા, ક્યાંય હાવજ મળ્યો નહીં. બીજો દિવસ થયો. બીજા દિવસે આખો દિવસ પસાર થઈ ગયો અને હાંજ પડી અને પાછી ફરિયાદો આવવા માંડી, રાજાજી રાજાજી આજ તો હાવજ મારી પાછળ પડ્યો. તો કા બીજો આવે, રાજાજી રાજાજી આજ તો હાવજે મારા બકરા મારી નાખ્યા. કા વળી ત્રીજો આવે, હા રાજાજી રાજાજી આજ તો હાવજે મારા ગધેડાને મારી નાખ્યો.
ગધેડો કોઈ મારે નહીં.
અરે મરી જાય પછી હાવજ મારી નાખે ને. હવે રાજાએ પાછા સૈનિકોને મોકલ્યા, જાઓ જાઓ કે તમે હવે કે હાવજને પકડીને જ આવજો. સૈનિકો બિચારા શું કરે, એને બીક લાગે ને હાવજની. એ ગામ ફરતા નગર ફરતા આંટો ફરી અને પાછા આવતા ત્યાં ઓલા કુંભાર ભગત રહેતા ને એનું ઘર આવ્યું. અને એક ભાઈને યાદ આવી ગયું કે આ કુંભાર ભગત શું કામ કરવાના હતા?
નહીં, એને રાજા પાસે કેવું કામ કીધું તો? હું કેવું કામ કરીશ એવું કીધું તો? કોઈ ન કરીએ કે એવું કામ હું કરીશ, કેવું કીધું તો? તો એક સિપાહીને યાદ આવી ગયું કે આ કુંભારભાઈ છે એ આપણાથી હાવજ પકડાતો નથી, કોઈનાથી હાવજ પકડાતો નથી, કુંભારભાઈને કયો હાવજ પકડી આવે. એટલે એને તો રાજાને વાત કરી, રાજાજી રાજાજી, આપણે ઓલા કુંભાર ભગત 4 વર્ષથી બેઠા બેઠા ખાય છે ને, એને કયો ને હાવજ પકડી આવે. શું કહેવાનું? હાવજ પકડી આવે. તો કે હા, રાજાને તરત યાદ આવી ગયું, હા હા, એ કુંભાર, બોલાવો કુંભાર ભગતને. કુંભાર ભગત આવ્યા, વટથી હાલ્યા આવે. કુંભાર ભગત, તમારે શું કામ કરવાનું છે? રાજાએ પૂછ્યું. એટલે કુંભાર ભગતે જવાબ આપ્યો, કોઈનાથી કામ ન થાય ને એ કામ હું કરીશ. એટલે રાજાએ એમ કીધું કે હાવજ કોઈનાથી પકડાતો નથી, તમારે હાવજ પકડવાનો છે. કુંભાર ભગત તો બેરા થઈ ગયા, હે હે, શું કીધું? તમારે હાવજ પકડવાનો છે? કાંઈ વાંધો નહીં મહારાજ, હાવજ પકડી આવીશ. અને એ તો ઢીલા ઢપ થઈને ઘરે ગયા અને કુંભારને કીધું, હે જલ્દી જલ્દી તું આપણા કપડાં બાંધી લે. કુંભારને કે પણ થયું શું? અરે પણ તું કપડાં બાંધ ને, આપણને રાજાએ હાવજ પકડવાનું કામ આપ્યું છે. હાવજ પકડવા જવાય? હાવજ પકડવા જાવી તો હાવજ આપણને મારી નાખે, ફાડી નાખે, ખાઈ જાય. એના કરતા આપણે ક્યાંય હાવજ પકડવા જવું નથી. આપણે તો આજ રાતે ને રાતે અંધારું છે ને કે આ નગર છોડીને ભાગી જવું છે. કુંભારણ કે હા, પણ કે આપણું ગધેડું તો કે પટલના વાડમાં ખાવા ગયું છે, તમે જાઓ અને એક ગધેડાને લઈ આવો, ત્યાં હું આ બધું ભેગું કરી રાખું. કુંભાર ભગત તો ગયા, વાડીમાં ગયા અને વાડ એટલે શેરડીનો વાડ, એમાં જઈ અને આમ આમ અંધારું ઘનઘોર હતું અને બે આંખ્યું ટપકાત્યું. કુંભાર ભગતને એમ થયું કે આ ગધેડું છે, બરાબર આંખ્યું પડખે કાન હોય એમ પકડ્યા અને બે લાકડીઓ ઝીકી દબા ધબી અને ઓલું આંખ્યું વાળું જનાવર જંગલ બાજુ ભાગ્યું. કુંભાર ભગતે આમ કાન મળી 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 અને એના ઘેરે લાવ્યા. કુંભારને કે લાવ કે જલ્દી લાવ કે આપણું જે કાંઈ ગોદડા ગાભા હોય એ બધું આ ગધેડા માથે મૂક્યા, બહુ ભાગે છે. કુંભારને બહાર આવી જોયું, લે આ ગધેડું ક્યાં છે? આ તો સિંહ લઈને આવ્યા છે. કુંભારણને ખબર કે જો આને હું કહું કે સિંહ છે તો નાઈને બીન પડી જાય હેઠા, એટલે કે ઘડીક પકડી રાખો ગધેડાને, હું બાંધી દઉં. કુંભારણ પાકી હતી એને ગધેડાને ચારે પગ બાંધી દીધા. ગધેડું હતું કે કોણ હતું? કોણ હતું? હાવજ હતો. હાવજને ચારે પગ બાંધી દીધા, પૂંછડું અને ડોક બાંધી દીધી. પછી કુંભારને હેઠા ઉતાર્યા અને પૂછ્યું, આ જોવો તો આપણું ગધેડું છે? કુંભાર હે, આ તો સિંહ, બી ગયા. અને ભાઈ એ તો આખા ધ્રુજવા મીંડ્યા. માન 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 એને રૂમમાં લઈ જઈને અને કુંભાર બેને હુવાર્યા.
પછી હવાર પડ્યું એટલે પાછા કુંભાર ભગત આમ જાગી નાય ધોઈને તૈયાર થઈને ઓલે હાવજને તો ગધેડું બાંધે ત્યાં બાંધી દીધો હતો અને તૈયાર થઈને રાજા પાસે ગયા. રાજાજી, રાજાજી, હાલો મેં સિંહને પકડી લીધો. રાજા કે હે, તે સિંહને પકડે? હા હા, મેં સિંહને પકડી લીધો. રાજા ને બધા આવ્યા હો, પ્રધાન ને બધા કુંભાર ભગતના ઘરે. જોવે કાં તો ગધેડું બાંધે ને ત્યાં કણે સિંહ બાંધેલો. અને રાજા તો ખુશ ખુશ થઈ ગયા. આમ હોના મોહરનો હાર પહેર્યો તો કુંભાર ભગતને દાનમાં આપી દીધો, ભેટ આપી દીધો કે લ્યો કુંભાર ભગત, આ તમારું ઇનામ. અને કુંભાર ભગતની તો વાહ વાહ થઈ ગઈ, બધે બધે વાહ કુંભારભાઈ, વાહ કુંભારભાઈ થવા માંડ્યું. હવે કુંભારભાઈને એટલી બધી વાહ વાહ થઈ અને રાજા ખુશ થઈ ગયા. રાજા કે આજથી કુંભાર ભગત સેનાપતિ. હવે સેનાપતિ એટલે કોણ? તો કે લડાઈ કરવા જવાનું હોય ને સૌથી મોર હોય ને એ સેનાપતિ કહેવાય. હવે કુંભાર ભગત તો સેનાપતિ થઈ ગયા, એને તો મજા આવી કે હા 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 સેનાપતિ, હા હા સેનાપતિ. અને સેનાપતિ થઈ ગયા, કામ કઈ કરવાનું નહીં, ખાઈ પીને ધુબાકા કરવાના. ધીમે ધીમે કુંભાર ભગત તો કોઠી જેવા જાડા જાડા થવા જ માંડ્યા. 3-4 વર્ષ પાછા જતા રહ્યા અને કુંભાર ભગત તો કોઠી જેવા થઈ ગયા, જાડા મોટા જબરા જાડા પાડા થઈ ગયા. હવે કુંભાર ભગતના રાજમાં એક કાગળ આવ્યો. ત્યારે પેલા રાજા મહારાજા હતા ને ત્યારે કાગળ આવતા. સંદેશો આવ્યો કે અમે કે તમારી સામે, બીજા રાજાનો સંદેશો આવ્યો હતો. શું આવ્યો હતો? કે અમે તમારી સામે લડાઈ કરવા માટે મેદાનમાં આવી ગયા છીએ, તમે બધા આવી જાજો લડાઈ કરવા માટે, નહીતર અમારું શરણાગત સ્વીકારી લેજો. રાજાને તો આ સંદેશો મળ્યો એટલે રાજા તો કુંભાર ભગતને સેનાપતિને બોલાવ્યા કે હાલો આપણે લડાઈ કરવા જવાનું છે. હે કુંભાર ભગત કે હે લડાઈ કરવા જવાનું? હા હા, લડાઈ કરવા જવાનું છે. તો કે તમારે શું લેવું છે? તો કે હાથી આપો મહારાજ મને હાથી. હાથી લઈ અને કુંભાર ભગત તો ઘરે ગયા અને એની બાઈને કુંભારણને એમ કીધું, કુંભારણને શું કીધું? કુંભારણને કીધું કે આજ છેલ્લી વખત તું મને જોઈ લે. શું કીધું? આજ છેલ્લી વખત તું મને જોઈ લે, હવે હું જાઉં છું લડવા, હું જાઉં છું લડવા, એટલે હવે પાછો આવું કે ના આવું, લડાઈમાં મને કઈ લડતા આવડતું નથી, પાછો ના આવું. એટલે કુંભારણ બાઈ તો કે પણ કે થયું શું? તો કે મારે કે લડાઈ કરવા જવાનું છે, મારે જવાનું છે લડાઈ કરવા, એટલે હવે કે મારે શું કરવું? તો કે એક કામ કરો કે પાલખી લઈ આવો. અને હાથી ઉપર પાલખી મૂકી દીધી કુંભારણે. કુંભારણે એક પાલખી મંગાવી, હાથી ઉપર દોરડાથી બરાબરની બાંધી દીધી અને કુંભાર ભગતના હાથમાં એક હાથમાં ભાલો અને એક હાથમાં તલવાર આપી દીધું. બે બાજુ હાથ બહાર રહી ગયા.
અને કુંભાર ભગતને કીધું કે જાઓ હવે લડાઈ કરવા. હવે કુંભારને ગમે એ બાજુથી મારે ને હાથ જ બહાર હતા, ક્યાંય એને વાગે નહીં, ફરતી બાજુ તો પાલખી હતી. હવે કુંભાર બાજુના રાજા અને સૈન્ય બધા લડાઈ કરવા મેદાનમાં પહોંચી ગયા હતા. આ બાજુ કુંભાર ભગત પાછળ રહી ગયા હતા પાલખી બાંધવામાં. અને કુંભાર ભગતે બરાબરનું હાથી, હવે એને હાથી ભગાડતાય નહોતું આવડતું, હાથી ધીમે ધીમે ભાગ્યો. કુંભાર એને પાછળથી હોટી બોટી મારી છે અને હાથી તો ભાગ્યો. સામે મેદાનમાં હામાવાળા રાજા અને એનું લશ્કર ને બધું લડાઈ કરવા આવી ગયું છે. આ બાજુથી રાજા અને એનું લશ્કર ઊભું છે. ત્યાં કુંભાર ભગત નો હાથી તુબડુક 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 જાય છે. હવે કુંભાર ભગત ને હાથી ઊભો રાખતા નથી આવડતું, તો એને રસ્તામાં એક વડલો આવ્યો ને વડવાઈ પકડી લીધી. વડવાઈ પકડી લીધી તો એ આખી ડાળ હાથી ઉપર પડી અને આખી ડાળ જેમ મોટું ઝાડવું જતું હોય ને એમ કુંભાર ભગત હાથી ઉપર વડલાની મોટી ડાળ લઈને લડાઈ કરવા જાય છે. અને કુંભાર વાળા રાજા તો ઓહો હો, કુંભાર ભગત તો મોટું ઝાડવું લઈને આવે છે, હવે આપણે કઈ લડવું નહીં પડે, કુંભાર ભગત એકલા જ બધાને પહોંચી વળશે. અને હામાવાળા જોઈ ગયા, ઓહો ઓલો આમ જો મોટું ઝાડવું લઈને આવે છે, હમણાં બધાને મારી નાખશે, ભાગો. અને બધા ભાગી ગયા. અને કુંભાર ભગતના રાજા હતા એ આવતા રહ્યા પાછા. અને કુંભાર ભગત તો માંડ માંડ હાથી ઊભો રાખ્યો, ડાળ હેઠી નાખી અને પાછા હાથીને દોરીને ધીમે ધીમે પાછા નગરમાં આવ્યા. નગરમાં આવ્યા ત્યાં તો ત્યાં બધા સ્વાગત કરવા ઊભા હતા કે કુંભાર ભગત લડાઈ જીતીને આવ્યા, કુંભાર ભગત લડાઈ જીતીને આવ્યા. અને કુંભાર ભગતનું તો સ્વાગત કર્યું. એ આગતા સ્વાગતા કરી અને કુંભાર ભગતને પ્રમોશન મળ્યું, પ્રધાન બનાવી દીધા. અને પછી તો કુંભાર ભગતને એ મજાના લીલા લહેર થઈ ગયા. તો ક્યારેય કોઈ એ રાજા સાથે લડાઈ કરવા ન આવે, ક્યારેય કોઈ હાવજ ભૂલો ન પડે. અને કુંભાર ભગતને તો ખાઈ પીને ધુબાકા કર્યા અને ખાઈ પીને જલસા કર્યા.